મહારાજ જ્યારે વડોદરામાં પધાર્યા ત્યારે મહારાજની મોટી બહુ ભવ્યાતિ ભવ્ય અસવારી નીકળી હતી અને એના સરસ કીર્તનો છે. બહેનો ઘણી વખત તમને સંભળાવે છે, પધારે વટપતન સ્વામી, પધારે વટપતન સ્વામી. વડોદરામાં મહારાજ પધારેલા અને બહુ મોટી છાણી ગામથી વડોદરામાંથી અસવારી નીકળી શિયાજીરાવ સરકારના બંગલા સુધી. હવે એ અસવારીમાં તો મહારાજ એટલા બધા પરચાઓ બતાવ્યા હતા, જ્યાં પહોંચ્યા શિયાજીરાવના બંગલે ત્યાં તે અસવારી આમ નીકળીને તે એક રણછોડભાઈ ભાવસારનું ઘર, ત્યાં અસવારી નીકળી વડોદરામાં. જાગૃતિબેન, તમારા વડોદરાની વાત કરું છું, આજ વડોદરાના ભક્તો આવ્યા છે બધા. ક્યાં પુરા? લેરીપુરા. લેરીપુરામાં અસવારી મહારાજની નીકળી હતી. રણછોડભાઈ ભાવસાર એટલે પોતાની મેળો હશે એની ઉપર અગાસીમાં જઈને દર્શન કરતા હતા. એના ઘરવાળા 2 વર્ષોથી આંખે આંધળા હતા. એટલે આમ અસવારી નીકળીને એ વાજિંત્રો વાગે ને હાથીની અંબાડીએ નવ ગજા ઉપર હાથી પર મહારાજ બેઠા હતા. એટલે એ એને ઘરવાળીને બૂમ પાડી કે જરાક કે બારણું ખોલીને બહાર તો નીકળ, આ મહારાજની અસવારી આવી છે. કે અરે રે, હું ક્યાં ભાળું છું, કેવી મહારાજની અસવારી, કેવી મૂર્તિ, મને તો અંધાપો છે. એ કે આંખે અંધાપો છે, કાને ક્યાં અંધાપો છે, બે રીત નથી ને, કેવા કીર્તનો એના સાધુ ગાય છે એ સાંભળવા તો નીકળ, આંખે જ નથી દેખાતું. તે હળવે હળવે પગથિયા ચડી અને એની રીતે આ રણછોડભાઈના ઘરના ઉપર ગયા અને પછી જોઈને કઠોળે આમ ઊભા રહ્યા. તે કીર્તનો સંભળાય, દેખાય તો નહીં. તે પાસે ઊભા ઊભા એના ઘરવાળા હતા, બીજા બાયું કે જુઓ કેવા Swaminarayan, આહા કેવા વસ્ત્રો પહેર્યા છે, કેવું એનામાં તેજ છે, જો તો ત્રણ છોગાળી પાક પહેરી છે, જો કેવા સંતો વાજિંત્ર વગાડે છે ને એમ બધા કે. પણ આ તો બિચારા અંધ અંધ હતા, એને દેખાય નહીં. હાથ જોડીને હૃદયથી પ્રાર્થના કરવા માંડ્યા કે હે મહારાજ, હે Swaminarayan ભગવાન, એ તમે બહુ દયાળુ છો, લોકો તમને ભગવાન માને છે, તે તમે મારી ઉપર કૃપા કરો ને મારે ઘણાય તમારા દર્શન કરવા છે પ્રભુ, પણ હું કેમ કરું, હું તો વર્ષોથી મને અંધાપો આંખે આવ્યો છે, તમે કૃપા કરો તો થાય પ્રભુ, તમે ભગવાન છો, તમે ભગવાન છો. આમ બિચારા ઊભા ઊભા પ્રાર્થના કરે, દેખાય નહીં ને બધાય જોવે. આટલા વાજિંત્ર વાગે છે પણ ભગવાન તો અંતર્યામી ને, હવના અંતરનું જાણે. અને એના અંતરની આ વાત સાંભળી ભગવાને જે એમની દ્રષ્ટિ કરી તે ફટ દઈને આંખ્યું ખુલી ગયું. આંખમાં ચારી હતી ખસી ગઈ અને દેખાવા માંડ્યું. તો કે હે મને દેખાય, કૂદકા માંડી, આ Swaminarayan Swaminarayan હાથી ઉપર બેઠા, જોવો જોવો બધા મને દેખાવા માંડ્યું, મને દેખાવા માંડ્યું. આમ બધા સામું જોવા માંડી, કૂદવા માંડી. બધા કે લે તને દેખાવા મળ્યું? આ કે મને બધું દેખાય છે. જો Swaminarayan, જો હાથી ઉપર બેઠા, જો એના સંતો, જો કેવા kirtan ગાય છે. આવી રીતે મહારાજે સહેજમાં એનો અંધાપો દૂર કર્યો અને દર્શન દીધા. આ વડોદરાની અસવારીમાં બનેલું. તો આવા દયાળુ Swaminarayan Bhagwan કોઈનો દુખ્યો રે દેખી ન ખમાય. પણ એ ભગવાનની એવી નિષ્ઠા, એવા નિયમ ધર્મ, એવા ભગવાનના ભગત આપણે હોવા જોઈએ.